એક અમરસિંહ નામનો ભાઈ, એને શાકભાજીનું કામ કરે. પોતાને તો નાની એવી જમીન હતી, એટલે રાજાઓનું જે જમીન હોય ને એમાંય શાકભાજી વાવે ને પછી રોજે રોજનું ઉતારીને પછી વેચી આવે, આવી રીતનું કરીને એનું ગુજરાન ચલાવતો હતો. હવે એના ગામમાં એકવાર સાધુ આવ્યા અને સાધુ આવ્યા એટલે આ અમરસિંહ આમ તો નીતિવાળો ને સદભાવવાળો, એટલે સાધુની સભામાં જઈને એને સાધુ એની વાડીએ આવે એટલે એને નવડાવે ને એને પછી શાકભાજી હોય, બન્યું હોય, જે કંઈ ઉતાર્યું હોય એમાંથી આપે ને એવી રીતે સેવા કરતો હતો. એક વખત આ સાધુ જે આવ્યા હતા ને એને સભા ભરીને બેઠા હતા સાંજે રાતના સમયે, અને આ ભાઈને સવારે વહેલું ઉઠીને શાકભાજી ઉતારવા જવાનું, એટલે સાધુ પાસે રજા માગવા ગયા કે હવે હું જાઉં, કારણ કે મારે સવારે જવું પડશે. એટલે ગામના બીજા લોકો ત્યાં હાજર હોય, એટલે બીજા લોકોએ કીધું કે આ એને જવા દ્યો કે સવારે નકર એને ખવડાવશે કોણ? તો ઓલા સાધુ રાજી થઈ ગયા કે હવે એને અમરસિંહ કે તારે, સાધુએ કીધું કે હવે તારે ક્યાંય જવું નથી, તું અહીંયા તમ તારે બેઠો રહે, ભગવાન કરે એ જોઈ જે હવે તું. અને ઓલો ભાઈ જેને કીધું કે એ જાહે નહીં તો કોણ ખવડાવશે, એને કીધું કે હવે તું બેઠો બેઠો એને ખવડાવીશ. હવે અહીંયા તો આ ઘટના બની ગઈ. અને રાતે બરાબર એ જે રાજા હતો એને વિચાર આવ્યો કે આપણે તો કોઈ સંતાન છે નહીં કે હવે આ બધું હું અચાનક વહી જાઉં ને તો શું કરવું? એટલે રાણીએ નક્કી કર્યું ને વિચાર્યું કે અમરસિંહ જે છે એના જેવો નીતિવાળો કોઈ નહીં, કે એને આપણે રાજગાદી સોંપી દઈએ. એટલે રાતે ને રાતે પંડિતો હોય એને બોલાવ્યા, સૈનિકો બોલાવ્યા અને પંડિતોને કીધું કે આનું મુહૂર્ત જોવો કે મારે રાજગાદી સોંપવી. તો એ કે સવારમાં 6 વાગ્યાનું મુહૂર્ત છે. એટલે તરત રાજાએ સૈનિકોને એને મોકલ્યા અમરસિંહના ઘરે. હવે અમરસિંહ તો સૂતા હતા સવારમાં, એટલે અમરસિંહને થયું કે અત્યારે વળી શું થયું, હું મેં કાંઈ ગુનો કર્યો છે? એટલે પછી એને કીધું કે તમારે હવે રાજગાદી સંભાળવાની છે અને આવું બધું છે. એટલે પછી ઓલા કર, પ્રજાનો કર જે ઉઘરાવે, એટલે ઓલો જે માણસ હતો જેને કીધું હતું કે હવે એને ખવડાવશે કોણ, તો એ પ્રજા તરીકે જ હતો, એટલે એનો કર ને એ બધા ઉઘરાવે એટલે પ્રજા તરીકે એ ખવડાવવા માંડ્યો અને ઓલાને રાજ મળી ગયું. તો આવી કંઈક ઘટના એક બનેલી હતી. એટલે આમાં ક્યારે શું થાય કંઈ નક્કી ન હોય. અને જે સાધુની વાત કરું તો એ સહજાનંદ સ્વામીના જ કોઈ સાધુ હતા, નામ મને એક્ઝેક્ટ યાદ નથી. તો આવી કંઈક ઘટના હતી. એટલે આમાં કંઈક કોક રાજાને રંક થઈ જાય ને રંક રાજા થઈ જાય, આવું બની જાય.